નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના ઇતિહાસની વાતો સાથે સાથે આપણે પૃથ્વીના ખજાનામાં અનેક એવી અવનવી વાતો કરીએ છીએ. આજે આપણે આવ્યા છીએ ઝાલાવાડની ધરા ઉપર. ઝાલાવાડની ધરા ઉપર ધાંગધ્રાથી પૂર્વ દિશામાં જે બાયપાસ આવેલું છે ત્યાં જ આવી પવિત્ર જગ્યા આવેલી છે. આ પવિત્ર જગ્યાનો ઇતિહાસ વિશે આપણી સાથે શૈલેષભાઈ પંચાલ જોડાય છે, જેઓ ઇતિહાસ ઐતિહાસિક વાતો સાથે પ્રખ્યાત છે અને આમ તો ધાંગધ્રાને કેમેરામાં કંડારનાર સૌથી પ્રથમ શૈલેષભાઈએ જે ડિજિટલ પ્લેટફોર્મ આપ્યું છે એ બદલ શૈલેષભાઈનો ખૂબ ખૂબ આભાર. અને શૈલેષભાઈ, આપણે આ જગ્યા છે એ મૂળ સિટીથી કેટલા અંતરે આવેલી છે, બાયપાસથી કેટલા અંતરે આવેલી છે, આ જગ્યાનું મૂળ નામ શું છે, આ જગ્યાના મહંતો કયા કયા છે, એની ચર્ચા કરવી છે તમારી જોડે.
તો સર્વપ્રથમ તો દર્શક મિત્રોને પણ મારા નમસ્કાર અને તમારો પણ આભાર કે તમે મને ફરી વખત તમારા પ્લેટફોર્મ માથે આવવા માટે જિજ્ઞાસા દાખવી. તો મિત્રોને આપણે જણાવશી કે આજે તમારી સાથે આપણે ધાંગધ્રાથી બહારના ભાગે જે અમદાવાદ બાજુનો જે હાઈવે જાય એ બાજુના ભાગે નાગાજી બાવાની જગ્યા તરીકે આમ તો ઓળખાય છે. અને આ પ્રથમ જગ્યા એવી છે, આમ તો મોટા ભાગે ગુરુ ગુરુ થકી નામ ઓળખાતું હોય છે, પણ આ જગ્યા જે છે ને એમાં આપણે વાત કરવી હોય ને તો એ ટાઈપની છે કે સંત શ્રી દેસળ ભગતનું, કારણ કે આખા ઝાલાવાડ તો ખરું પણ આખા ભારતની અંદર ખાસ કરીને ગુજરાતમાં બહુ પ્રસિદ્ધ સંત તરીકે એમની ખ્યાતિ છે. દેસળ ભગતના ગુરુ હતા અને જેમનું નામ હતું નર્મદાગીરી બાપુ. અને નર્મદાગીરી બાપુનું સૌથી અહીંયા મોટામાં મોટું ભજન અને આ જગ્યા, અને આ જગ્યામાં જે આપણે અત્યારે વાવ જે જોઈ રહ્યા છીએ એ વાવ જે છે એ આમ આપણે કહીએ તો નાગાજી બાવાની વાવ તરીકે ઓળખવામાં આવે છે, પણ ગામઠી ભાષામાં અમે બધા જે છે એના રહેવાસી બધા નાગા બાવાની વાવ તરીકે આને વર્ણવીએ છીએ.
શૈલેષભાઈ, આ વાવ છે એ આમ વાવ કયા પ્રકારની વાવ, અલગ અલગ પ્રકારના આપણે વાત કરી હતી કે જે તમે, હા, એટલે આ એ કયા પ્રકારની વાવ છે એમાં
હા હા ચાર પ્રકાર હોય છે. આ છે નંદા પ્રકાર. આપણે સૌથી વધારેમાં વધારે ભારતમાં, ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે મળતી હોય તો નંદા પ્રકાર, જેમાં ફક્ત એક જ પ્રવેશદ્વાર હોય. અને અત્યારે આપણે જુઓ જે આપણે પ્રવેશદ્વાર ઊભા છીએ, સીડીવાળો પ્રવેશદ્વાર છે અને આ નંદા પ્રકાર જ કહેવાય.
અહીંયાથી આપણે સ્થાપત્યનો થોડો પરિચય લઈએ. શૈલેષભાઈ, જે આ તમે જોઈ રહ્યા છો એ સ્થાપત્યની પણ થોડી વાત કરશો.
તો આ સ્થાપત્યમાં આપણે જો ગામઠી ભાષામાં સમજાવીએ ને તો આ બધા છે ને જૂનવાણી બધા કોયડા છે.
બરોબર, સ્થાપત્યના ચિહ્નો તો છે જ, એની અંદર કંઈક ને કંઈક વિશેષતા પણ છે, પણ સાથે સાથે જાણે રાજવી પરિવારો, શેઠ પરિવારો વાવને જાણે બંધાવતા ને એટલે એ વખતે કોઈ પણ રજવાડામાં ગમે તેણે આપણે આફત આવે તો એ આફતની અંદરથી નિવારવા માટે પોતાના રાજપરિવારનું થોડું ઘણું ચલાવવા માટે કે કોઈ એવી સમય અનુકૂળતા આવી ગઈ અને તેથી નીકળી જવું પડ્યું, તો તેથી જેટલા જેટલા આવા બધા સ્થાપત્યોવાળા જે કુવા રહ્યા કે નહીં, એ ખાસ કરીને બધા રજવાડા છે, સાહુકારો જે છે, શ્રીમંત સાહુકારોના બધાના બંધાયેલા.
સ્થાપત્ય
અને એ વખતે આ બધા છે ને એના એ કોયડાના ચિહ્નો છે.
આ છે, દ્વારપાળ છે.
આ બંને સાઈડમાં દ્વારપાળ છે અને દરેક વાવની અંદર તમને મુખ્યત્વે અંદર માતાજીનું તમને જુઓ ને તો બેસણું તમને અવશ્ય ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે, કારણ કે વાવ છે ને એ ધાર્મિકતાની સાથે બહુ ગૂઢ રીતે જોડાયેલી છે.
પછી આ ધાર્મિક જે મંદિરો અંદર બંધાવવાનું આ છે મંદિર. તમને બે બે બાજુ મંદિર જે છે.
એક સાઈડમાં ગણપતિ છે અને આ બાજુમાં આપણે સાદી ભાષામાં કહીએ, ગામઠી ભાષામાં તો જળદેવી, હા,
હા હા, જળદેવી. આ જળદેવીની મંદિરની પ્રતિમા રાખેલી ગણેશજી છે.
પ્રતિમા છે. એક સાઈડમાં ગણેશજી છે અને પાણી ભરેલું છે.
અને આ કે આમાં લંબાઈ છે એને શું કહેવાય શૈલેષભાઈ? આ જે અલગ અલગ છે એને
આમાં અમુક છત્રીઓ હોય છે, પછી ગવાક્ષ હોય છે, આની ઘણી રચનાઓ છે. પણ આપણે જે વિડીયોની અંદર જે વાત કરવી છે ને એ આ સ્થાપત્ય અને જે છે, માની લો કે અમુક આ પિલરો છે, પછી આ જે આપણે જે આપણે જે કીધું જળદેવી જે બેઠા છે, આ બાજુ ગણપતિ બેઠા છે, તો આ જે બધા રહ્યા ને એને ગવાક્ષ કહેવાય.
ગવાક્ષ,
હા, ગવાક્ષનો મતલબ આપણે દેશી ભાષામાં ગોખ.
ગોખ. હા,
તો આ જે છે એ ખાલી ફક્ત ને ફક્ત બે ગવાક્ષની વાવ છે. ઘણામાં માની લો કે આપણે અડાલજની વાવ છે તો એમાં તો અસંખ્ય ગવાક્ષો છે, બરોબર, આપણે ગણેલા નથી, પણ એમાં દરેક સ્ટેપ ટુ સ્ટેપ તમે ઉતરો એટલે તમારે ગવાક્ષ વધતા જ જાય.
સમજાઈ ગયું. શૈલેષભાઈ, આ પાવઠા કહેવાય કે આને શું મતલા કહેવાય કે અલગ અલગ આ પાંચ ખાનાઓ છે એને શું કહેવાય?
એ આ જે રહ્યા ને, આ એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ મટલાની વાવ છે. આપણે જે આજે તેને છત્રી કીધી કે ને આપણે, આ ખરેખર મટલું કહેવાય.
હા હા, આને મતલું કહેવાય.
આ આખો આ જે ભાગ રહ્યો ને મટલો કહેવાય.
અને આ સ્થાપત્યની દ્રષ્ટિએ આ કલાકૃતિ છે એ કઈ ડિઝાઇનના અંદર?
આ જે આખી વાવ રહી કે નહીં, આ આની અંદર ઇન્ડો સેરાન સેરાનિક અને આ જે નીચેની બધી ભાત રહી ને એ બધી જે રહે ને નાગર શૈલીમાં આપણને આ બધી છે કંડારવામાં આવેલી છે.
હા હા,
અને નાગર શૈલીનો ઉપયોગ વધારેમાં વધારે થયો હોય ને તો સોલંકી યુગની અંદર, ખાસ કરીને જેટલી સોલંકી યુગની અંદર જેટલી પણ વાવો બંધાણી એ મોટા ભાગે બધી તોરણ તોરણ જે છે એનું મુખ્ય સ્થાપત્ય છે, પણ એ બધું કહેવાય નાગર શૈલીમાં.
આમ સમયાંતરે આ અંદાજે આપણે જોઈએ તો કઈ સદીની આ અંદાજે જોવા મળે?
આ હશે ઓછામાં ઓછી પાંચસોથી પાંચસો વર્ષ આજુબાજુની હશે, આજુબાજુની હશે.
પાંચસો વર્ષની જૂની.
આ
અને આ વાવો આવી ઝાલાવાડમાં વાવો ઘણી છે. આપણે જોઈએ છે કે પછી અહીંયા કંકાવટી વાઘગઢ આગળ માતરી વાવ હોય, પછી વઢવાણની વાવ હોય, આ બધી વાવો જે છે.
ઘણી ઘણી છે. તો આ માતરી વાવ છે, વઢવાણી છે. પછી એ પછી તમને આપણે આગળ આપણે જ્યારે તમને પ્રથમ પરિચય તમે મારો લીધો હતો, બરાબર, તાણે પણ આપણે એક વાવની ઉપર જ શૂટિંગ આપણે લીધું હતું.
હા હા આના અગાઉ પણ
એ પણ માકુબાની વાવ,
માકુબાની વાવ, આવી અનેક વાવો ઝાલાવાડમાં આવેલી છે.
ઘણી વાવો છે.
પરંતુ આ વાવનો વિશેષ ઇતિહાસ શું છે, આ ધાર્મિક જગ્યાનો ઇતિહાસ શું છે, એ પણ આપણે સાથે સાથે વાત કરવી છે.
તો એ આપણે વાત કરીએ ને તો આ વાવ જે છે ને વિશેષપણે નર્મદાગીરીના શિષ્ય દેસળ ભગત, બરોબર.
હા હા
આમ તો ગુરુ થકી શિષ્ય ઓળખાતા હોય, પણ આ પ્રથમ એવું છે કે જેની અંદર એમનું ભજન અને તપ એવું હતું દેસળ ભગતનું કે આ વાવ છે, પછી ધાંગધ્રા છે, એ દેસળ ભગતના નામથી સાથે બહુ સારામાં સારું ગૂઢ રીતે જોડાયેલું છે.
હા હા
આમ તો આ વાવ નાગાબાવાની કહેવાય છે, પણ આ વાવની અંદર જે પરચો જે પૂરેલો આધ્યાત્મિક રીતે, બરોબર,
એ
જાણે દેસળ ભગતે સંત મેળાનું આયોજન કરેલું અને એ વખતે આયોજનની અંદર એમના ગુરુને કીધું હશે ત્યાં કોઈ ઘીનો ને એનો કંઈ તૂટો આવેલો, એટલે એ વખતે કીધું કે ગુરુ પાસે તમે જાઓ, એથી જે કોઈ સંચાલકો હશે જે મેળાની અંદર આયોજનની અંદર જે સંચાલકો તો બધા એક હાથે તો થાય નહીં, મોટું કાર્ય હોય એટલે એની અંદર બધાનો સહકાર આપણે જરૂરી હોય. એટલે જે સંચાલકો હતા એને કીધું કે મારા ગુરુની જગ્યામાં જાઓ, નર્મદાગીરી બાપુની, જે આપણે અત્યારે ઉપસ્થિત છીએ, નાગાબાવાની જગ્યા પણ કહેવાય, નર્મદાગીરી બાપુની જગ્યા પણ કહેવાય અને નાગાબાવાની વાવ પણ કહેવાય. એટલે આ જગ્યાએ તમે જાઓ ને કહેજો કે દેસળે પંદર ઘીના ડબ્બા મંગાયા છે. એટલે ત્યાંથી આવે છે અને અને એમની પાછળ કુટીર પણ છે, આપણે દર્શન કરાવીશું જો કદાચ આની સાથે, એટલે બીજા ભાગની અંદર તમને દેખાડીશું, કારણ કે ઓલરેડી વિડીયો પછી બહુ લાંબો થઈ જશે.
ના ના એ આની સાથે જ આપણે જોઈ રહ્યા છીએ, જે તમે દ્રશ્યોમાં જોશો. હા,
એટલે એ વખતે સંચાલકો આવ્યા અને નર્મદાગીરી બાપુને કીધું કે ભાઈ દેસળ ભગતે પંદર ડબ્બા ઘીનું તમને કીધું છે. એટલે એ વખતે જે સંચાલકો હતા એને નર્મદાગીરી બાપુએ કીધું કે બાળકો તમે જઈને આ જે વાવ છે એની અંદર તમે પાણી, આપણે જગદીશભાઈ દેખાડજો પાણી, આ જે પાણી છે ને એ પાણીની અંદરથી એ પંદર ડબ્બા ભરી લેવાના કીધા હતા. અને એ પંદર ડબ્બા ભર્યા પછી જે સંચાલકો હતા એના મનમાં શંકા થઈ કે બાપુએ તો ઘી મંગાવ્યું છે અને એમના ગુરુ છે એ પાણી ભરવાનું કહે છે, સમજાતું નથી. એટલે પછી શંકાને સમાધાન માટે એકાદો જણ અંદર હિંમત કરીને પૂછે છે કે બાપુ પણ આ પાણી છે, આપણે ઘી લઈ જવાનું છે, પણ હું કહું છું ને તને ખબર મને છે કે પાણી જ છે, હું ક્યાં કહું છું ઘી છે, પણ એની શક્તિ છે, એને પાણીમાં એટલી ભજનની એની એટલી શક્તિ છે કે એને પાણીનું આપણે ઘીમાં રૂપાંતર થઈ જશે, બરોબર. એટલે એ અહીંથી જાણે એ લઈને જાય અને ખરેખર જાય ને ત્યાં જોવે ખોલીને આ પાણીનું ઘી બની ગયેલું હોય છે. અને જાણે રિટર્ન જાણે પછી અમુક સમય પછી કહેવામાં આવે છે કે સંચાલકોના દ્વારા પાછું અહીં આપવામાં આવે છે એ ઘીને પંદર ટકા પંદર ડબ્બા પાછું મોકલાવે છે. ત્યારે પણ નર્મદાગીરી બાપુ એવું જ કહે છે કે જ્યાં તમે લીધું હતું ત્યાં પાછું જઈને રેડી આવો. એટલે આ એ જ વાવ છે જે સંત શ્રી દેસળ ભગતના ઇતિહાસ સાથે બહુ સારી રીતે જોડાયેલી છે.
અને એ દેસળ ભગતના ગુરુ એટલે આ જગ્યા પવિત્ર જગ્યા જે આપણે જો નિહાળી રહ્યા છીએ મિત્રો, એની આ વાવ છે અને આ વાવનો ખૂબ જ ઇતિહાસ છે.
હા હા,
વાવની ઐતિહાસિક વાતો સાથે આપણે આવા આવા નવા એપિસોડ પણ જોવા છે, પરંતુ આગલા એપિસોડમાં આની વિશેષ વાત, આ જગ્યાનો પરિચય પણ દર્શક મિત્રો ખૂબ જ.
ઘણું સારું સારું છે. એની અંદર એવું છે કે વાવની સાથે સાથે નર્મદાગીરી બાપુ જે છે એમની સમાધિ પણ છે. પછી એક ગુફા જેને આપણે સમાધિમાં બેહવા માટે, લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે એક સમાધિ ખંડ હોય, બરોબર, જેને અમે લોકો આપણે ગામઠી ભાષામાં ભોંયરું કહે છે, એ પણ છે. અને ઘણા ઘણા નાના નાના મોટા અમુક તીર્થસ્થાનો જે છે, મહાદેવનું મંદિર, હનુમાનજીનું મંદિર, એ બધું પણ આવતા ભાગની અંદર આપણે દર્શક મિત્રોને દેખાડીશું.
તો મિત્રો, આવતા ભાગમાં આપણને વિશેષ જોવા મળશે. હાલ તો આપણે જે આ વાવનો પરિચય લેતા હતા અને વાવ ઉપરાંત અહીંયા ધાર્મિક જગ્યાનો આવો જ વિડીયો જોવા માટે ભાગ ટુમાં તમે જોઈ શકશો. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર.